બેલાપુર નામનું એક ગામ હતું. દિવસ દરમિયાન પક્ષીઓના બચ્ચા પોતપોતાના મિત્રો સાથે ગામની અંદર રમવા જતા. બીજા પક્ષીઓ દિવસ દરમિયાન પોતાના કામ ઉપર જતા હતા. એક દિવસ પક્ષીઓના બચ્ચા આમ સાથે મળીને રમતા હતા, એટલામાં એક ભૂતની નજર તેમની ઉપર પડે છે.
આ ગામની અંદર તો બચ્ચાઓ ઘણા લાગે છે. આ ગામને જ હવે મારે મારો શિકાર બનાવવો પડશે. આટલા બધા બચ્ચા, આ ખૂબ મજા આવશે.
આમ કહી એ ભૂત પક્ષી કાગડાનો અવતાર લઈ લે છે અને ગામની અંદર પતંગની એક નાની દુકાન બનાવે છે અને પતંગ વેચવા લાગે છે.
અરે પતંગ લઈ લો પતંગ, રંગબેરંગી રંગબેરંગી પતંગ આયા. અરે લઈ લો લઈ લો, સાવ સસ્તા પતંગ.
કાગડાની ગામની અંદર દુકાન જોઈ ગામના બે પક્ષીઓ ત્યાં આવે છે.
અરે ભાઈ, જો તો ખરી, આ કાગડા ભાઈ આપણા ગામના લાગતા નથી અને આ રંગબેરંગી કાગળ કેમ વેચી રહ્યા છે?
અરે ભાઈ, આ રંગબેરંગી કાગળ નથી, આ તો પતંગ છે પતંગ.
ઓહો, પતંગ છે એવું ને? બરોબર છે, ચાલો ચાલો ઘેર જઈએ.
થોડી વાર પછી પોપટભાઈનું બચ્ચું પોપટભાઈને લઈને તે દુકાને આવે છે.
અરે પિતાજી પિતાજી, મને એક પતંગ લઈ આપો ને.
અરે બેટા, પતંગ ના લેવાય.
અરે પિતાજી, મને ખાલી એક જ પતંગ લઈ આપો, મારે ઘણા નથી લેવા.
અરે પોપટભાઈ, તમારો દીકરો આટલું કહે છે તો એક પતંગ લઈ આપો ને. આમે હું ક્યાં વધારે ભાવના પતંગ આપું છું.
અરે હા, પણ કેટલાના પતંગ આપો છો?
અરે પોપટભાઈ, આમ તો બજારની અંદર આ પતંગ હું 10 રૂપિયામાં વેચું છું, પણ આ ગામની અંદર હું માત્ર આ પતંગનો 1 રૂપિયો જ લઉં છું.
અરે એક પતંગનો 1 રૂપિયો? અરે તો તો 3 પતંગ આપી દો, 3.
પોપટનું બચ્ચું ત્યાંથી પતંગ લઈ ઘેર જાય છે.
અરે કેટલા મૂરખ છે આ ગામવાળા, એ મને ઓળખતા નથી છતાં મારી પાસેથી પતંગ લે છે. હવે જુઓ મારી પતંગનો કમાલ, એ મારો શિકાર મારી પાસે લઈને આવશે.
પોપટનું બચ્ચું પતંગ ચગાવવા લાગે છે. થોડી વારમાં એ પતંગ પોપટના બચ્ચાને પોતાની સાથે હવામાં ઉડાડવા લાગે છે.
અરે અરે, આ શું થયું? અરે માં, અરે પિતાજી, બચાવ મને! અરે બચાવ, આ શું થઈ રહ્યું છે?
પતંગ બચ્ચાને પોતાની સાથે ઉડાડી ભૂત કાગડાની પાસે લઈ જાય છે.
અરે અરે અરે, તમે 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 કોણ છો? અરે અરે, મને મારશો નહીં. અરે, તમે કોણ છો?
અરે, તું તો મારો શિકાર છે, હું તને અહીંયા કેદ કરીને રાખીશ.
કાગડો બીજા દિવસે પણ દુકાને જાય છે. કબૂતર અને તેનું બચ્ચું ત્યાં પતંગ લેવા આવે છે.
અરે કાગડા ભાઈ, કેટલાની પતંગ આવે છે આ? અરે ભાઈ, 1 રૂપિયાની એક પતંગ. હા, તો બે પતંગ આપી દો.
કબૂતરનું બચ્ચું પતંગ ચગાવે છે. થોડી વારમાં એ પણ પતંગની સાથે હવામાં ઉડવા લાગે છે. પતંગ તે બચ્ચાને પણ ભૂતના ઘરની અંદર લઈ જાય છે. ગામની અંદરથી બે પક્ષીઓના બચ્ચા ખોવાણા હતા, જેના લીધે બધા પક્ષીઓ ડરી ગયા હતા કે આ બચ્ચા ક્યાં ગયા. એ બધા મુખિયાજીની પાસે જાય છે અને આ બધી વાત કરે છે.
અરે, આખરે આ બચ્ચા ગયા ક્યાં હશે?
અરે મુખિયાજી, એ જ તો ખબર નથી પડતી કે આખરે આ બચ્ચા ક્યાં જઈ રહ્યા છે.
હા, તો હવે ધ્યાન રાખજો, પોતપોતાના બચ્ચાને બધા સાચવીને રાખજો.
બીજા દિવસે ફરી પાછો કાગડો દુકાન ખોલીને બેસી જાય છે. ચકલીબેન અને તેમના બે બચ્ચા ત્યાં આવે છે.
અરે ભાઈ, આ કેટલાની પતંગ આપો છો?
અરે બેન, લઈ જાઓ, 1 રૂપિયાની એક પતંગ.
હા ભાઈ, એક કામ કરો, એક પતંગ આપી દો.
કાગડો તેમને એક પતંગ આપે છે. પછી ચકલીબેનનું બચ્ચું એ પતંગ હવામાં ઉડાડે છે.
જો બેટા, તું નાનો છે એટલે તારા ભાઈની સાથે ઊભો રહીને ખાલી પતંગ જોજે, હું હમણાં જ આવું છું.
થોડી વારમાં એ પતંગ બચ્ચાને પોતાની સાથે હવામાં ઉડાડે છે. આ જોઈ નાનું બચ્ચું ડરી જાય છે. ત્યાંથી દોડીને પોતાની મા પાસે જાય છે અને આ વાત કરે છે. ચકલીબેનને ખબર પડી જાય છે કે આ પતંગના લીધે થયું છે, એટલે એ બીજા બધા પક્ષીઓને વાત કરે છે અને મુખિયાજી પાસે જાય છે.
પછી એ બધા ભેગા મળીને કાગડાભાઈના ઘરની બહારથી અંદર જુએ છે તો ભૂત બનેલો કાગડો અંદર હોય છે અને જે બચ્ચા ખોવાયા હતા એ પણ એની સામે ઊભા હોય છે.
અરે બચ્ચાઓ, તમે ખાલી હવે 2 દિવસના મહેમાન છો. 2 દિવસ પછી હું તમારી બલિ ચડાવીશ અને હું આનાથી પણ વધારે શક્તિશાળી બની જઈશ. આ
બધા પક્ષીઓ આ ભયાનક કાગડાને જોઈને ડરી જાય છે અને પછી એક તાંત્રિક હોય છે તેની પાસે જાય છે.
તમે એક કામ કરો, આ જળ લઈ જાઓ અને કાગડાની ઉપર નાખી દેજો. પણ યાદ રાખજો, પહેલાં બધા પતંગ સળગાવજો, પછી જ એ ભૂતની ઉપર આ જળ નાખજો.
પછી ચકલીબેન અને પોપટભાઈ છાના માના એ ભૂતના ઘરની અંદર જાય છે. ત્યાં તેના પતંગ પડ્યા હોય છે. એ પતંગને પહેલાં સળગાવે છે.
અરે કોણ છે? કોણ છે અંદર?
પછી ચકલીબેન ભૂતની ઉપર પાણી છાંટે છે કે ભૂત સળગવા લાગે છે.
અરે અરે બચાવ મને, અરે અરે બચાવ બચાવ, અરે બચાવ મને, અરે બચાવ.
પછી ભૂતે પકડેલા બચ્ચાને ત્યાંથી છોડાવી લે છે.